નમસ્કાર દર્શક મિત્રો વોઇસ ઓફ વડોદરા ન્યૂઝ માં આપનું હાર્દિક સ્વાગત છે ડોર વડોદરા શહેર માં લાલબાગ ગ્રાઉન્ડ ખાતે વડોદરા લાલબાગના રોયલ મેળા મોટી દુર્ઘટના ટળી નાના બાળકોની ની રાઈડ લોક ખુલી ગયું નાની હેલિકોપ્ટર રાઈડ માં બાળકો બેઠા હતા અચાનક એક હેલિકોપ્ટર નું લોક ખુલી જતાં ગયું બાળકી નીચે પડતા લોકોએ એ બુમાંગ બૂમ કરી રાઇડ ચલાવનારે તરત રાઇડ બંધ કરી બાળકીને સામાન્ય ઈજાઓ પહોંચી સમગ્ર ઘટનાનો વિડિયો સામે આવ્યો હાલ રોયલ મેળો બંધ કરવામાં આવ્યો પોલીસ ઘટના ઘટના સ્થળે દોડી આવી લગાવવામાં આવેલ ઘટી મેલના રાઇડરના દરવાજા ખુલ્યા બાળકોના રાઈડર માંગ દરવાજા ખુલતા બાળકોની અફડાતફડી ક્રિશમની સંધ્યા એ જ વડોદરા શહેર માંગ ઘટના ઘટતા લોકો માંગ ભારે રોસ આ ટેમ્પરરી રાઈડ ની શું તપાસ થઈ હતી એ તપાસ નો વિષય અચાનક ઘટના ઘટતા લોકો માંગ ભયનો માહોલ ઘટના બાદ તાત્કાલિક પોલીસ કાફલો ઘટના સ્થળે પહોંચી વધુ તપાસ હાથ ધરવામાં આવી બ્યુરો રિપોર્ટ હઝરત ખાન સાથે નિસાર મહેંદી ઘડિયાળી વડોદરા આજે રાવપુરા પોલીસ સ્ટેશનની હદમાં રોયલ મેલા કરીને એક મેળો લાગેલો છે જ્યાં અલગ અલગ રાઇડ્સ બાળકો માટેની લાગેલી છે અને સ્ટોલ્સ પણ લાગેલા છે જેમાં એક હેલિકોપ્ટરની જે નાની રાઈડ હોય છે એનો દરવાજો ખુલી જતા બૂમાબૂ મચી ગઈ હતી પરંતુ બાળક જે છે એ પકડી લેવાતા એને ઈજાઓ પહોંચી નથી બા બાળકનો આ બાદ બચાવ થયો છે કોઈ જાનહાની કેવું નથી પરંતુ જે રાઇડ છે એનો દરવાજો ખુલી જવાના કારણે આ વસ્તુને ખૂબ જ ગંભીરતાથી લેવામાં આવી છે અને આ મેળાની જે સ્થળ છે એના ઉપર તમામ સિનિયર અધિકારી સાથેના ફાયરની ટીમ પણ આવી ગઈ છે અને આ જે રાઇડ છે આપણે ત્યાં જ ઉભા છીએ અને આ રાઇડ અમે જે લાઇસન્સ આપેલું છે પોલીસ કમિશનર તરફથી આ મેળાને લાઇસન્સ મળેલું છે અને એની શરતો છે એનામાં આ રાઈડ હતી કે નહીં અને એને આ પરમિશન લીધેલી છે કે નહીં આ રાઈડની પર્ટિક્યુલર અને એનું સેફ્ટી ચેકિંગ થયેલું છે કે નહીં એ બધી જ તપાસ થશે અને આ બાબતે પૂરી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે અત્યારે આ જે આયોજકો છે એમની સાથે આપણે વાતચીત કરી રહ્યા છે લોકો જે અંદર આવી ગયા છે એમને પણ ન્યાય મળે એ માટેની આપણે કાર્યવાહી કરી રહ્યા છીએ હા એ એક ગુનો અમે દાખલ કર મેં પહેલાં જ કીધું કે કાયદેસરની કાર્યવાહી આમાં જરૂરથી થશે અને આ રાઈડ એમાં છે કે નહીં પ્રાઇમરી અત્યારે હાલમાં અમે બધો જ લાયસન્સના જે શરતો છે એ લઈને બેઠા છીએ અને જે પણ છે કાર્યવાહી કાયદેસરની કરવામાં આવશે જગ્યાની વાત કરીએ તો આજુબાજુમાં જ રાઈડો છે અને જે જગ્યા છે જવાની એ બહુ ઓછી છે આ જે મેળો લાગેલો છે એમાં અત્યારે ફેસ્ટિવલ્સ પણ ચાલી રહ્યા છે એના કારણે ઘણી મોટી સંખ્યામાં લોકો આવી જતા હોય છે અને એને પણ ધ્યાનમાં રાખીને આપણે અત્યારે હાલમાં તપાસ કરી રહ્યા છીએ અને કેટલી વધારાની રાઈડ છે એ પણ તપાસ કરી રહ્યા છીએ હા સ્પીડોમીટર લગાવેલું છે અત્યારે હાલમાં મેળો બંધ છે યસ